મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જીવિત કે મૃત્યુ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલી છે. મિત્રો, હું ખૂબ જ નાની ઉંમરમાં વિધવા થઈ ગઈ હતી. એ સમયે હું ખૂબ જ યુવાન અને સુંદર હતી. મારા પતિના અવસાન પછી મેં એક ઓફિસમાં કામ કરવાનું શરૂ કર્યું. એક વખત ઓફિસના કામને લીધે મારે ઓફિસના એક યુવક સાથે ટ્રેનિંગ માટે બહાર જવું પડ્યું. ત્યારે અમે બંને એક હોટલમાં રોકાયા. તે રાત્રે તે યુવકે ધીમેથી મારો હાથ પોતાના હાથમાં લઈને, નમસ્કાર મિત્રો, મારું નામ અનુરાધા છે અને મારી ઉંમર 27 વર્ષની છે. મેં મારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને અભ્યાસ પૂરો થતાં જ મારા ઘરના લોકોએ મારી માટે સંબંધ જોવાનું શરૂ કર્યું. હું દેખાવમાં ખૂબ જ સુંદર હતી, તેથી મારા માટે સારા સારા સંબંધો આવવા લાગ્યા. એક દિવસ એક સંબંધ આવ્યો. તે છોકરાનું નામ રાજેશ હતું. રાજેશ એક મોટી અને ખાનગી કંપનીમાં કામ કરતો હતો. જ્યારે મેં પહેલીવાર રાજેશને જોયો તે દિવસ આજે પણ મને યાદ છે. રાજેશ પોતાના પરિવાર સાથે મારા ઘરે આવ્યો હતો. મારી માએ મને કહ્યું કે હું ચા બનાવું અને બધાને આપું. મેં બધાને ચા આપી અને જ્યારે હું રાજેશ પાસે પહોંચી ત્યારે તે મને એક નજરે જોઈ રહ્યો હતો. મેં પણ છુપાઈને તેની તરફ જોયું. તે ખરેખર ખૂબ જ હેન્ડસમ હતો. અમને બંનેને આ રીતે એકબીજા સામે જોતા જોતા અમારા માતા પિતાએ પણ અમને જોઈ લીધા અને પછી બધા હસવા લાગ્યા. થોડા દિવસમાં બંને પરિવારોએ લગ્નની વાત પાકી કરી અને અમારા લગ્ન ખૂબ જ સુંદર અને ખુશીથી પૂરા થઈ ગયા. મિત્રો, રાજેશ મને ખૂબ જ પ્રેમ કરતો હતો. હું ગ્રેજ્યુએટ હતી એટલે મને નોકરી કરવાની ઈચ્છા હતી, પરંતુ રાજેશ હંમેશા કહેતો, તારે નોકરી કરવાની શું જરૂર છે? તું આરામથી ઘરે રહે, તને જે ગમે તે કર. આમ અમારા લગ્નને 2 વર્ષ થઈ ગયા, પરંતુ હજુ સુધી અમારે બાળક નહોતું. એક દિવસ રાજેશ ઓફિસ ગયો અને ત્યાં જ અચાનક તેને હાર્ટ એટેક આવ્યો અને મારી આખી જિંદગી એક ક્ષણમાં તૂટી પડી. મારું બધું, મારો જીવ, મારો પ્રેમ મને છોડીને ચાલ્યો ગયો. મારા સાસુ સસરાને પણ ખૂબ જ દુઃખ થયું, પરંતુ તેનો બીજો દીકરો અને તેની પત્ની ખૂબ ખરાબ સ્વભાવના હતા. મારા પતિના અવસાન પછી તેણે મને પરેશાન કરવાનું શરૂ કર્યું. મારી ઉપર અવનવા આરોપો મૂકવા લાગ્યા અને માનસિક રીતે ત્રાસ આપવા લાગ્યા. હવે મને પતિનું ઘર ઘર જેવું નહોતું લાગતું અને છેલ્લે હું તૂટી તૂટી ગયેલી હિંમત અને તૂટેલ દિલ સાથે મારા પિયરમાં પાછી આવી ગઈ. હું સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગઈ હતી. જો સંતાન હોત તો તેની સાથે જીવી શકત, પરંતુ હવે કોના માટે અને શા માટે જીવવું જોઈએ? હું એવું વિચારવા લાગી. મારા માતા પિતાએ મને સહારો આપ્યો અને તેણે કહ્યું કે બીજી વાર લગ્ન કરી લે, પરંતુ મને બીજી વાર લગ્ન કરવાની ઈચ્છા જ નહોતી. અને પછી મેં નક્કી કર્યું કે હવે મારે પોતાને પોતાના પગ ઉપર ઊભું થવું છે અને હું નોકરી શોધવા લાગી અને મને એક કંપનીમાં નોકરી મળી ગઈ. હું ઓફિસમાં સાવ નવી હતી એટલે શરૂઆતમાં કોઈ સાથે વાત કરતી નહોતી. મારા ચહેરા પર શાંતિ હતી, પરંતુ એ શાંતિ દુઃખ ભરેલી હતી. કંપનીના બોસ પણ ખૂબ સારા હતા. તેનો વર્તાવ સમજણ ભર્યો હતો. એવામાં સતીશ નામનો એક યુવક મારી જિંદગીમાં આવ્યો. મિત્રો, સતીશ ખૂબ હેન્ડસમ હતો અને હંમેશા મને જોતો રહેતો. તેની આંખોમાં મને સમજદારી અને અપનાપો દેખાતો હતો. તે હંમેશા મારી તબિયત અને મનની સ્થિતિની ચિંતા કરતો હતો. જ્યારે ઓફિસમાં મારી પાસે કામ વધારે થઈ જતું ત્યારે સતીશ હંમેશા મારી મદદ કરતો. તે મારી સાથે ખૂબ પ્રેમ અને સમજદારીથી વર્તન કરતો હતો. એક દિવસ ઓફિસમાં મારે ખૂબ કામ હતું ત્યારે સતીશ મારી પાસે આવીને બોલ્યો, આજે હું ઘણી વારથી જોઈ રહ્યો છું કે તું કામ જ કર્યા કરે છે. મેં કહ્યું, હા, આજે કામ વધારે છે. તો તેણે કહ્યું, હું મદદ કરું? શરૂઆતમાં મેં ઇનકાર કર્યો, પણ પછી તેણે જોર આપીને મારી સાથે રહીને કામમાં મદદ કરવાનું શરૂ કર્યું.
થોડા દિવસ પછી ઓફિસના કામ માટે મારે અને સતીશને ટ્રેનિંગ માટે બહારગામ જવું પડ્યું. એટલે કંપનીએ અમારા બંને માટે હોટલમાં રૂમ બુક કરાવ્યા. શરૂઆતમાં અલગ અલગ રૂમ આપવામાં આવ્યા, પણ હું એકલી રહેવામાં અજાણી હતી. એટલે મેં કહ્યું, સતીશ, જો તને યોગ્ય લાગે તો આપણે એક જ રૂમમાં સાથે રહીએ. અને તેણે મારી વાત માની લીધી. તે રાત્રે મને કહ્યું, મારા કાનમાં તારા વિશે એક વાત આવી છે. મેં પૂછ્યું, શું? ત્યારે તે બોલ્યો, તારા લગ્ન થઈ ગયા હતા. મેં હામાં માથું હલાવ્યું અને તેને આખી વાત કહી દીધી જે અત્યાર સુધીમાં મારી સાથે બન્યું હતું. મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. સતીશે મારા ગાલ પર હાથ ફેરવ્યો અને મને શાંતિ આપી અને ધીમેથી બોલ્યો, અનુરાધા, હું પહેલા દિવસથી જ તને પસંદ કરું છું. તું વિધવા છે કે નહીં તેથી મને કોઈ ફરક નથી પડતો. મારે તારી સાથે લગ્ન કરવાની ઈચ્છા છે. તેના શબ્દો સાંભળીને હું ઘણા સમય સુધી ચૂપ રહી. મેં તેની આંખોમાં જોયું, એમાં સાચો પ્રેમ અને મને સ્પષ્ટ દેખાતો હતો. મારા દિલમાં પણ તેના માટે પ્રેમ હતો. મેં મારી સહમતિ મારા હાથના સ્પર્શથી આપી દીધી. થોડા દિવસ પછી સતીશ મારા ઘરે આવ્યો અને મારા માતા પિતાને કહ્યું, મને તમારી દીકરી અનુરાધા ગમે છે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. મારા માતા પિતાએ ખુશી ખુશી સહમતિ આપી અને પછી અમારા કોર્ટ મેરેજ થઈ ગયા. આજે હું અને સતીશ ખૂબ આનંદથી જીવી રહ્યા છીએ. સતીશે મારા ભૂતકાળને અવગણ્યો અને મને સંપૂર્ણ રીતે સ્વીકારી. અમારી વચ્ચે વિશ્વાસ, સમજદારી અને સાચા પ્રેમનો આધાર છે. મિત્રો, જીવન ક્યારેક બધું છીનવી લે છે, પણ હિંમત એમાં છે કે તૂટી ગયા પછી પણ ઊભા થવું અને આગળ વધવું. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો. ફરી મળશું એક નવી વાર્તામાં અને જતાં પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.